મોરબીના પંચાસર રોડ ઉપર આવેલા બેતાલીસ જેટલી સોસાયટીઓમાં પીવાનું પાણી પૂરતું ન મળતું હોવાથી આજે પંચાસર રોડ પર પાણીના વાલ નજીક રોડ ઉપર મહિલાઓ અને પુરુષોનું ટોળું ધસી આવ્યું હતું અને છેલ્લા છ છ મહિનાથી પાણી ન આવતું હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ શહેરીજનો દ્વારા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને પાલિકાને આડે હાથ લીધા હતા. જો આગામી બે દિવસમાં તુલસી પાર્ક સોસાયટી, આનંદનગર સહિત બેતાલીસ સોસાયટીમાં પાણી નહીં આવે તો પાલિકા કચેરી, પાણી પુરવઠા વિભાગની કચેરી તથા ધારાસભ્યના કાર્યાલય ખાતે હલ્લાબોલ કરી ઉગ્ર આંદોલન કરવાની શહેરીજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
છ મહિનાથી પાણી આવતું નથી. મારા ધણીને પેરાલિસિસ છે, છોકરા નાનકડા છે, ચાર દીકરીઓ છે, તો અમારે કરવાનું શું? અને આ ત્રણ વાર આવ્યા, સો સો રૂપિયા ભાડે કોકના ઉછીના લઈને, હવે ચારમી વાર કોઈ દેશે નહીં. એક તો જો આપણે જાય કે અમારે પરમિટ નથી, એ અમારો પ્રશ્ન નથી. આપણે જાય ભૂગરવાળાની, એ અમારો પ્રશ્ન નથી. તો હવે આ પ્રશ્ન કેનો? અમારે મરવાનો. બાકી આ રોડ બંધ કરવો છે. જ્યાં લગી આ પાણીનો નેઠો ન થાય ત્યાં લગી અમે ખસવાના નથી. લ્યો, આ તમારે જે બધાને કહેવાનું થતું હોય થાય, અમારે કરવાનું શું?
અમારે
પાણી તો છે નહીં ઘરે.
બે બે દી નું કીએ હે કલેક્ટરે એને આપ્યું હે લખીને, તો બે દી પછી પાણી નહીં આવે એટલે અમે દલવાડી ચોકડી ચક્કા જામ કરશું. પછી અહીંયા જેને આવવું હોય ને આવી જજો, અહીંયા અમે તૈયાર જ છે એમ. આવી રીતે હા હોય એમ સોસાયટીઓ કરી કરીને બેઠા હે ને પાણી હચોડાઈ કે નથી દેતા, એટલે અમારે કરવાનું શું એમ? તમારે મત જોઈ, મતની ગરજ હોય તો એ તમે ધોઈડાવો અમારા આગળ, એટલે અમે ગરીબ જાણીને મત દઈ દઈએ તમને. અમે જમીન વેચી વેચીને મકાન લીધા છે, અમારે તેવડ નથી બીજી જગ્યાએ મકાન લેવાની કે હવે હાલો હવે અહીંયા પાણી નથી આવતું તો અમે બીજે મકાન લઈ લઈએ એમ. અમારામાં એવી તેવડ નથી. સરકાર પગાર ખાય હે, સરકાર સીટમાંથી બેઠા હે હંધાય તો એને હંધી તેવડ હે, એને આવક આવે હે, અમારે આવક નથી આવતી કાંઈ. એટલે અમને પાણી જોઈ, બીજી કાંઈ વાત નહીં. બે દી ની વાત છે, જણ એમ કે હે એટલે બે દી અમે માની જઈએ. બે દી પછી અમે રસ્તો ચક્કા જામ કરશું, પછી અહીંયા જેને આવવું હોય આવી જજો.